આજ રોજ માંગરોલ બાર એસોસિએશનની અર્જન્ટ મીટિંગ બોલાવવામાં આવી હતી. છેલ્લા કેટલાક વર્ષમાં વકીલાતના વ્યવસાય ઉપર થયેલ હુમલા અને વકીલ વિરોધી હિંસક પ્રવૃત્તિઓમાં વધારો થયો છે. વકીલો અને તેઓના પરિવારોના હિત માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ હાલના સમયમાં અમલમાં લાવવું ખૂબ જ જરૂરી. વકીલાતના વ્યવસાયકો ઉપર થતી હિંસા અને હુમલાઓની ઘાતક ઘટનાઓને ધ્યાને લઈ ઠરાવ કરવામાં આવ્યા. આ ઠરાવની નકલ નાયબ કલેક્ટર શ્રી માંડવી, પ્રાંત સાહેબ માંડવી, કલેક્ટર સાહેબ શ્રી સુરત, ગૃહ સચિવ શ્રી તથા મુખ્યમંત્રી શ્રી અને કાયદા મંત્રી શ્રીને મોકલવામાં આવશે.
બી ઘરિયા એડવોકેટ. હા, અત્યારે વકીલો પર છેલ્લા બે ચાર વર્ષથી વારંવાર હુમલાઓ થાય છે, અસીલો કરે છે, ગુંડાગીરી કરે છે. નિયમિત કોર્ટમાં તો બધા વકીલો પ્રેઝન્ટેશન થાય છે અને નિયમિત તારીખો લે છે, પરંતુ બધા ઉતાવળ કરે છે અને આ વકીલો પર હુમલો કરે છે, વકીલોના ઘરવાળા પર હુમલો કરે છે. બે ત્રણ વકીલોના તો મર્ડર પણ થઈ ગયા. હમણાં વટવામાં પણ આ બનાવ બન્યો. એટલે એમ વકીલોને પ્રોટેક્શન માટે અમે સરકારશ્રીને એવી વિનંતી કરીએ છીએ કે એડવોકેટ માટે પ્રોટેક્શન લો લાવો. જેવી રીતે આપણે ટેટની પરીક્ષા પતી ગઈ અને તરત કાયદો લાવીને મૂકી દીધો, તેવી રીતે અર્જન્ટમાં અર્જન્ટ વહેલી તકે હું ગુજરાતના તમામ વકીલોને હું એડવોકેટ પ્રોટેક્શન એક્ટના હેઠળ, કાયદા હેઠળ આવરી લેવામાં આવે.
બાર પ્રેસિડેન્ટ અમિતભાઈ શાહ.
હા, અમિત.
આજ રોજ માંગરોળ વકીલ મંડળ દ્વારા મામલતદાર શ્રી માંગરોળ સાહેબને સમક્ષ રેલી કરી અને વકીલો પર જે અમાનસભરી હુમલા અને જે હુમલાઓ કરવામાં આવે છે અને વકીલોનું જે કામ કરતા વકીલો જામનગરમાં જે બે મર્ડર થયા છે તે તેના વિરોધ પ્રદર્શન કરવા માટે અને વકીલોના હિત માટે વકીલ પ્રોટેક્શન એક્ટની તાત્કાલિક અસરથી એની નિમણૂક રાજ્ય સરકારમાં પસાર કરે તે માટે આજે રેલીનું આયોજન કરી અને દેખાવો કરવામાં આવેલો છે. અને તે દેખાવના અનુસંધાને આજે અમે મામલતદાર સમક્ષ ઠરાવ પસાર કરી અને આવેદનપત્ર આપેલ છે.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.